નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો, બે દિવસ દશામાને જે બાકી છે, આજે આઠમો દિવસ છે. વિસર્જનમાં જે સમા લિંક રોડ પાસે આવેલું જે આ જે કૃત્રિમ તળાવ છે, તમે જોઈ શકો છો કે આ કૃત્રિમ તળાવમાં કોઈ સાફ સફાઈ કામગીરી કશું કરવામાં નથી આવી. જે ખાડા પડી ગયા છે, સાથે જે તમે જોઈ શકો છો અહીં સાવધાનીનું જે બોર્ડ છે તે પણ મારી દેવામાં આવ્યું છે, પરંતુ જે કોર્પોરેશન દ્વારા હજુ આ જે કામગીરી છે તે હજુ કરવામાં નથી આવી. સાથે બોર્ડ પણ મારી દેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. ચેતવણી, સાવધાન, અહીં મગરનો વસવાટ હોય, નજીક જવાની સખત મનાઈ છે. પરંતુ અહીં જે લોકો છે તે દશામાનું વિસર્જન કરતા હોય છે અને અંદર જઈને જે વિસર્જન કરવામાં આવે છે, પરંતુ બોર્ડ તો મારી દેવામાં આવ્યું છે. સાથે તમે જોઈ શકો છો, હમણાં કોઈ પ્રકારની જે કાર્યવાહી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં નથી આવી. હજુ વિસર્જનને બે જ દિવસ બાકી રહ્યા છે, પરંતુ કઈ જગ્યાની જે કામગીરી છે તે આ કૃત્રિમ તળાવની કરવામાં નથી આવી. સાથે તમે જોઈ શકો છો જે આ ખાડો છે તે પણ કેટલો મોટો પડી ગયો છે અને આ જે જારી છે તે પણ હલી રહી છે. કોઈ પડી જાય તે પણ એક જવાબદાર છે. અને સાથે જે આ તળાવ છે કૃત્રિમ તળાવ, એમાં અંદર જે અહીંના જે સ્થાનિકો છે જે સોસાયટીના, તેમના દ્વારા ઉપરથી એવું પણ કહેવામાં આવ્યું હતું કે અહીં મગર પણ છે, અમને દેખાય છે, પરંતુ હજુ સુધી કોર્પોરેશન દ્વારા આ જે સાફ સફાઈની જે કામગીરી છે તે કરવામાં નથી આવી. આ જે આજુબાજુ ઘાસ પણ ઉગી ગયા છે. બે દિવસ બાકી છે, પરંતુ હજુ સુધી કોર્પોરેશન દ્વારા આ જે કૃત્રિમ તળાવ છે તેને ધ્યાનમાં લેવામાં નથી આવ્યું. તમે જોઈ શકો છો આ જે આજુબાજુ ઘાસ ઉગી ગયા છે, પરંતુ કોર્પોરેશન દ્વારા હજુ સુધી જે આ કામગીરી છે તે પણ કરવામાં નથી આવી. સાથે બોર્ડ મારી દેવામાં આવ્યા છે. સાથે અહીં એક બોર્ડ માર્યું છે, તળાવ ઊંડું હોવાથી નજીક જવાની સખત મનાઈ છે, પરંતુ આ જે જારી છે તે પણ હલી રહી છે. હવે જે બે દિવસ બાકી છે તેને લઈને આ વિસર્જન, જે દશા માતાજીનું જે વિસર્જન થવાનું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન દ્વારા હજુ સુધી જે કામગીરી છે તે કરવામાં નથી આવી. તમે જોઈ શકો છો જે હજુ આ જાળીઓ છે તે પણ હલી રહી છે અને સાથે આ ઘાસ છે તે પણ ઉગી ગયા છે, સાથે ખાડા પણ પડી ગયા છે. તમે જોઈ શકો છો જે આ કૃત્રિમ તળાવ હરણી સમા લિંક રોડ ખાતે આવેલું છે. આપણી સાથે વધુ વાતચીત કરવા પવનભાઈ ગુપ્તા છે, તેમની સાથે પણ વાત કરીશું. જી પવનભાઈ, શું કહેશો, આજે આઠમો દિવસ છે, હજુ સુધી કામગીરી કરવામાં નથી આવી, સાથે ખાડા પણ પડેલા છે અને મગર પણ.
હરણી સમા લિંક રોડનું જે કૃત્રિમ તળાવ છે, એ કૃત્રિમ તળાવને આપણે Vadodara શહેરનું સૌથી મોટું કૃત્રિમ તળાવ ગણાઈએ તો ખોટું ના કહેવાય. એનું કારણ છે કે આ કૃત્રિમ તળાવ એ પૂર્વ વિસ્તારનો બહુ જ મોટો પટ્ટો અને સમા સાઈડનો બહુ જ મોટો પટ્ટો કૃત્રિમ તળાવના મૂર્તિના વિસર્જન માટે આવરતો હોય છે. પાછલા દિવસોમાં આ તળાવના થોડા જ અંતરે હરણી બોટકાંડ થયો હતો અને નાના નાના ભૂલકાઓનું મૃત્યુ થયું હતું. કોર્પોરેશને Vadodara શહેરની ધાર્મિક લાગણીઓને દુભાઈને અને એમના ધર્મ જોડે ખિલવાડ કરીને કુદરતી તળાવનું વિસર્જન બંધ કરીને આ કૃત્રિમ તળાવનું ઓપ્શન આપ્યું. Vadodara શહેરના નાગરિકો પહેલાથી જ કોઓપરેટિવ રીતે રહેલા છે, એ સુંદર અને સ્વચ્છ Vadodara ના પ્રણેતા છે. ત્યારે કોર્પોરેશને આપેલા કૃત્રિમ તળાવને એ લોકોએ હર્ષોલ્લાસથી આવકારેલું અને અહીંયા વિસર્જન કરતા હતા. પરંતુ સમગ્ર શહેરની નહીં, સમગ્ર દેશની દશા સુધારવા માટે આવતા મા દશામાનું આવનાર દિવસોમાં જ્યારે વિસર્જન થવાનું હોય તો મા દશામાની જ દશા બગાડવા માટે જે કૃત્રિમ તળાવની દશા કોર્પોરેશને કરી છે તદ્દન ખરાબ અને ખોટી છે. આ કૃત્રિમ તળાવના અંદર મગરના બચ્ચા ફરી રહ્યા છે. આ કૃત્રિમ તળાવની તમામ રેલિંગો તૂટી ગઈ છે. આ કૃત્રિમ તળાવમાં હજી તક એમને પાણી નથી પડ્યા, આજ વરસાદી નીર પડ્યા છે. આજુબાજુના પટો તૂટી ગયા છે. મા દશામાનું જે વિસર્જન થાય છે એ સમય રાત્રિનો હોય છે. નાના નાના ભૂલકાઓ હર્ષો ઉલ્લાસથી મા દશામાનું વિસર્જન કરવા આવતા હોય છે, ત્યારે રાતના અંધારામાં શું કોર્પોરેશન રાહ જોઈ રહી છે કે નાનો ભૂલકો કૃત્રિમ તળાવમાં બી ધાબકીને મરે? શું એના પછી જ આ લોકો નીંદરમાંથી જાગશે? આ તદ્દન ખોટું કામ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે અને કૃત્રિમ તળાવની આવનાર બે દિવસના અંદર મરમ્મત કરીને અને નવા નીર ભરીને સુવ્યવસ્થિત કરવામાં નહીં આવે તો પાછલા વર્ષોમાં પણ અમે લોકોએ મા દશામાનું વિસર્જન અમારી રીતે સારી રીતે અને સારી જગ્યાએ કર્યું હતું અને કોર્પોરેશનને સામે લડીને કર્યું હતું. એવી જ રીતે આવનાર દિવસોમાં ફરી વખત અમે મા દશામાનું વિસર્જન અમારા કુદરતી તળાવમાં, હરણી તળાવ છે, હરણી મોટનાથ તળાવ છે, સુસાગર તળાવ છે, આવા કુદરતી તળાવમાં જ કરીશું અને એના માટે અમારે લડવાનું થયું તો અમે કોર્પોરેશન લડી બી લઈશું.
કોર્પોરેશન સાથે લડી પણ લેશે, પવન ગુપ્તા દ્વારા કહેવામાં આવ્યું હતું. આ જે તળાવ છે તમે જોઈ શકો છો, હજુ સુધી જે સાફ સફાઈની જે કામગીરી છે તે પણ કરવામાં નથી આવી. પાણી પણ હજુ જે છે તે જ છે. સાથે નાના ભૂલકાઓ રાતે કોઈ મરી જશે, કશું થઈ જશે, જાનહાની થઈ જશે, પછી આ તળાવને ધ્યાનમાં લેવામાં આવશે, તે પણ એક વિસ્તાર છે. આ જે સમા લિંક રોડનો વિસ્તાર છે. આપણી સાથે વધુ વાતચીત કરવા આપણે નિખિલભાઈ સોલંકી છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો નિખિલભાઈ, જે રીતે હજુ સુધી બે દિવસ બાકી છે પણ કામગીરી હજુ?
વાત કરીએ તો બે દિવસ પછી દશામાનું વિસર્જન થવાનું છે અને આ તમે જે જગ્યા જોવો છો કે હરણી કૃત્રિમ તળાવ, ત્યાં વિસર્જનના સમયે વીસથી પચીસ હજાર લોકો એક જગ્યાએ ભેગા થાય છે અને દશામાનું વિસર્જન કરે છે. તો તમે જોઈ શકો છો કે જે તળાવ છે તેની આજુબાજુની રેલિંગ તૂટેલી હાલતમાં છે, નમી ગઈ છે. અહીં તમે જુઓ છો કે મોટો ખાડો છે. રાત્રે દશામાનું વિસર્જન રાતે અંધારામાં થાય છે, તો રાત રાત્રિના સમયમાં આટલી બધી પબ્લિકની અંદર કોઈને આવું આ મોટો ખાડો ના દેખાયો તો કોઈનું મોટી જાનહાનિ પણ થઈ શકે છે. અને આજુબાજુના રહેવાસીઓનું કહેવું છે કે અંદર મગરો પણ નજરે પડ્યા છે. આજે સવારની જ વાત કરીએ તો અંદર બે મગર ફરી રહ્યા છે અને દશામાના વિસર્જનમાં વીસથી પચીસ હજાર લોકો જ્યારે ભેગા થતા હોય ત્યારે કોઈ અણબનાવ ના બને તેની જવાબદારી કોર્પોરેશનની હોય છે, કારણ કે આ કૃત્રિમ તળાવ કોર્પોરેશનની જવાબદારીમાં આવે છે. દશામાના વિસર્જનના બે જ દિવસ બાકી છે અને તમે જોઈ શકો છો કે કોઈ જ કામગીરી કરવામાં નથી આવી. જ્યારે હિન્દુત્વનામાં હિન્દુત્વના નામે જીતેલી સરકાર આજે હિન્દુત્વના કામ નથી કરી રહી, હિન્દુ ધર્મના કામ નથી કરી રહી. આને આ કૃત્રિમ તળાવની પાછળ જે ખર્ચો કરવાનો હોય, જે ફંડ ફાળવવામાં આવે છે, ફંડ ક્યાં જાય છે તે પણ એક પ્રશ્ન ઊભો થાય છે. અને બે દિવસ બાકી છે, બે દિવસમાં હજુ સુધી કામગીરી હાથ ધરાઈ નથી. જો કોઈ જાનહાનિ થશે કે કોઈ અણબનાવ બનશે તો તેની જવાબદારી કોર્પોરેશનના તંત્રની રહેશે. અને હું કોર્પોરેશનના અધિકારીઓને કહેવા માંગીશ કે હજુ પણ તમારી પાસે સમય છે, તમે જલ્દીથી જલ્દી તાત્કાલિક ધોરણે આની કામગીરી કરાવો, જેથી કરીને બે દિવસ પછી જે વિસર્જન છે તેમાં કોઈ જાનહાનિ ના થાય અને વીસથી પચીસ હજાર લોકો જ્યારે એક જગ્યાએ ભેગા થતા હોય તો ત્યારે દશામાનું વિસર્જન સારી રીતે પૂરી થઈ જાય તેવી તમે કામગીરી કરો, જેથી કરીને લોકોને કોઈ અવગણના ના પડે.
જે રીતે વીસથી પચીસ હજાર લોકો દશા માતાજીને જે વિસર્જન કરતા હોય છે, પરંતુ કોર્પોરેશન જે રાહ જોઈ રહી છે તે પણ એક બહુ મોટો સવાલ છે. તમે જોઈ શકો છો હજુ સુધી જે આ ખાડો પણ મોટો પડેલો છે, હજુ સુધી કામગીરી હજુ કરવામાં નથી આવી. નાના નાના બાળકો પણ આવે છે અને દશા માતાજીનું જે વિસર્જન છે તે તો રાત રાતે થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન હજુ સુધી જે કામ છે તે કામગીરી કરવામાં નથી આવી. અને તમે જોઈ શકો છો હજુ આ જે તળાવની હાલત છે, આજુબાજુ આ જે રેલિંગ છે તે પણ હલી રહી છે, તમે જોઈ શકો છો. સાથે આજુબાજુના સ્થાનિકોનું એવું પણ કહેવું છે, જે સોસાયટીમાં જે લોકો રહે છે તેમનું કહેવું છે કે તેમનું કહેવું છે કે આ જે આની અંદર કૃત્રિમ તળાવની અંદર જે મગર છે તે પણ હજુ ફરી રહ્યા છે. પણ હવે જોવાનું રહ્યું કે કોર્પોરેશન દ્વારા શું આ કામગીરી કરવામાં આવશે કે નહીં તે પણ એક સવાલ છે. આજે ઘાસ પણ ઉગી ગયા છે, પરંતુ હજુ સુધી કોર્પોરેશનના ધ્યાનમાં આ આવ્યું નથી. હજુ બે દિવસનો ટાઈમ છે, કોર્પોરેશન આજે કામગીરી કરી દે તેવી પણ માંગ કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો જે આ ઘાસ છે, હજુ સુધી જે આજુબાજુ ઘાસ પણ ઉગી ગઈ છે, સાથે અંદર મગરના બચ્ચા બચ્ચાઓ પણ ફરી રહ્યા છે.
આજે તમે જોઈ શકો છો આ જે રેલિંગ છે તે પણ હલી ગઈ છે. સાથે આજે કોઈ પડી જશે, જાનહાનિ થશે તો જવાબદાર કોણ રહેશે તે પણ એક બહુ મોટો સવાલ છે. શું કહેશો નિખિલભાઈ, આ કામગીરી હવે કેવું લાગે છે?
આ કોર્પોરેશનના તંત્રની એકદમ નિષ્ક્રિય કામગીરી તમે જોઈ શકો છો. આપણે મેં તમને આગળ બતાવું કે આ જે રેલિંગ છે તે રેલિંગ પણ પૂરેપૂરી તૂટી ગઈ છે અને જે બે દિવસ દશામાં વિસર્જનના બાકી હોય, કોર્પોરેશનના અધિકારીઓને પણ ખબર હોય કે બે દિવસ પછી દશામાનું વિસર્જન છે, તો કેમ હજુ સુધી તે લોકોએ કોઈ કામગીરી હાથ ધરી નથી? એક મોટો પ્રશ્ન ઉદ્ભવે છે, કારણ કે અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભેગા થતા હોય છે અને આ તમે જોઈ શકો છો કે હરણી વિસ્તાર, સંગમ વિસ્તાર, કિશનવાડી વિસ્તાર, આજવા રોડ, ફતેપુરા, દરેક જગ્યાએથી અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે આવતા હોય છે. મોટી મોટી મૂર્તિઓ પણ લોકો ઘરની અહીંયા વિસર્જન કરવા માટે લાવતા હોય છે. જ્યારે નાના નાના બાળકોથી લઈને મોટા વૃદ્ધ વ્યક્તિઓ પણ અહીંયા આવતા હોય છે. જ્યારે તમે રેલિંગની સ્થિતિ જોશો તો કોઈ આમ વજન આપીને નમાવશે તો રેલિંગ પણ પડીને અંદર તળાવની અંદર પડી જાય તેવી સ્થિતિમાં છે. તો કોઈ નાના બાળકોને નુકસાન થશે તો તેની જવાબદારી કોર્પોરેશનના અધિકારીઓ લેશે? હિન્દુત્વના નામે જીતેલા કોર્પોરેશનના અધિકારીઓ હિન્દુત્વની વાતો તો કરે છે, પરંતુ હિન્દુત્વ માટે કામ નથી કરતા. જે તમે આ આંખે નજરે તમે તેનું ઉદાહરણ જોઈ શકો છો કે હિન્દુત્વના નામે વોટ લઈને આ લોકો આજે હિન્દુત્વ હિન્દુ ધર્મના કામ નથી કરી રહ્યા. માટે હું કોર્પોરેશનના અધિકારીઓને કહેવા માંગીશ કે બે દિવસ પછી દશામાના વિસર્જનમાં કોઈ પણ જાનહાનિ કે કોઈ પણ અનબનાવ બનશે તો તેની જવાબદારી કોર્પોરેશનના અધિકારીઓ અને હાલના મેયરની રહેશે, કારણ કે આ એમની ફરજમાં આવે છે અને તે લોકોએ એમની ફરજ નિભાવી નથી.
તમે જોઈ શકો છો હજુ સુધી જે ફરજ છે તે નિભાવી નથી કોર્પોરેશન દ્વારા. હવે જોવાનું રહ્યું કે કોર્પોરેશન દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવશે કે નહીં. બે દિવસ બાકી છે, પરંતુ જે કોઈને જાનહાનિ થશે પછી આ કોર્પોરેશન જે કામગીરી કરશે તે પણ એક મોટો સવાલ છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.